નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. navratri ના પવિત્ર નોરતા ચાલી રહ્યા છે ત્યારે mahisagar જિલ્લાના મલેકપુર ગામમાં યુવાનો દ્વારા ભવ્ય રીતે માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. આ અવસરે સવારે આરતી પૂજા બાદ માતાજીના ગરબાનું વિધિવત સ્થાપન કરવામાં આવ્યું હતું. યુવાનોના ઉત્સાહ અને શ્રદ્ધાથી આખો માહોલ ભક્તિમય બની ગયો હતો. સાંજે સૌએ પરંપરાગત પોશાકમાં સજી ધજીને શેરી ગરબાની રમઝટ બોલાવી હતી.